યમન દેશથી અલંગ શિપયાર્ડમાં ભંગાવા આવી રહેલા જહાજમાં ક્રૂના રસોયાની હત્યા કરી નખાતા ભાવનગર પોલીસ અને કસ્ટમે આરોપી અને લાશનો કબજો લઈ યમન એમ્બેસીને સોંપી આપ્યો. યમન દેશથી અલંગ શિપયાર્ડ પ્લોટ નંબર છોતેરમાં ભંગાવા આવી રહેલા ઓએસસીસ ત્રણમાં બે ક્રૂ મેમ્બરો વચ્ચે કોઈ બાબતે ઘર્ષણ થતાં યમન દેશના નાગરિક અને જહાજના રસોયા અબ્દુલ હકીમ મોહસિનને તે જ ક્રૂના મેમ્બર મોહમ્મદ કેદે છરી મારી હત્યા કરી જહાજમાં રહેલા ડીપ ફ્રીજમાં નાખી દીધી હતી. જે અંગે જહાજના કેપ્ટન મોહમ્મદ દાયદને જાણ થતાં તેઓએ યમન એમ્બેસીને જાણ કરી હતી. આ જહાજ અલંગ શિપયાર્ડમાં પહોંચતા ભાવનગર પોલીસ અને કસ્ટમે લાશ અને આરોપીનો કબજો લઈ યમન એમ્બેસીના પ્રતિનિધિને સોંપવા જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી.
મનસુખભાઈ, તમે જાઓ છો? પૂછી લો મધુભાઈ, પૂછી લો વાત.
આમાં એક ઓએસિસ થ્રી નામનો એક શિપ હતો, જે યમનના ફ્લેગનો છે. આ એ પંદર ત્રણના રોજે પોતાના ડેસ્ટિનેશનથી ચાલ્યો હતો કે આને અલંગ ખાતે આવીને આની બ્રેકિંગ થવાની હતી. મીનવાઇલ જે આ ઓપન સીમાં હતો, આશરે ભાવનગર આપણા જે સી કોસ્ટ છે આથી ઓલમોસ્ટ આઠસો નોટિકલ માઇલ દૂર વિસ્તારમાં, ત્યાં શિપમાં અને જે ક્રૂ મેમ્બર છે આમાં એક બનાવ બનેલ, જેમાં એક યમની નાગરિક છે એ બીજાનો હત્યા કરી દીધેલ. તો તે વખતે આના જે જહાજના કેપ્ટન છે, આ જે આરોપી છે, આને ત્યાં પકડીને રાખેલો હતો અને ડેડ બોડી ડીપ ફ્રીજમાં રાખેલી હતી. બાદમાં મિનિસ્ટ્રી ઓફ શિપિંગ દ્વારા આ જહાજને અલંગ ખાતે આવવાની પરમિશન આપવામાં આવેલ. અમે યમન એમ્બેસીના સંપર્કમાં હતા. જોકે આ બનાવ બસો નોટિકલ માઇલથી આગળ ઓપન સીમાં બનેલો છે, જ્યાં ઇન્ટરનેશનલ લો લાગુ થતા હોય, એમાં ભારતના કાયદા લાગુ નહીં થતા હોય. આમાં જે બે દિવસ પહેલાં આ શિપ અલંગ ખાતે પહોંચી ગયેલ છે. આમાં જે ડેડ બોડી છે એ મરણ જનાર છે અને આમાં જે આરોપી છે, આની જે કાયદાકીય પ્રક્રિયા છે એ પૂર્ણ કરી અમે ડેડ બોડી અને આમાં જે આરોપી છે બંને યમન એમ્બેસીને સોંપીએ છીએ. એ લોકો પોતાના દેશ.